આણંદથી મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, જ્યાં આણંદના ખાણ ખનીજ વિભાગની કાર્યવાહી, જ્યાં ખાણ ખનીજ વિભાગ દ્વારા કહી શકાય કે ઓવરલોડ ડમ્પર ઝડપાયા છે. 4 ડમ્પર રોયલ્ટી પાસ વગર ખનીજ ચોરીમાં ઝડપાયા છે. એક ડમ્પર બ્લેક ટ્રેપ ખનીજ અને ઓવરલોડમાં ઝડપાયું હોવાના સમાચાર છે. જુદા જુદા વિસ્તારોમાંથી ગેરકાયદેસર રેતી અને કપચી વહન કરતા 5 જેટલા વાહનો હાલ તો ઝડપાઈ ચૂક્યા છે. ખાણ ખનીજ વિભાગે 5 જેટલા ડમ્પર સમેત 2 કરોડનો મુદ્દામાલ પણ તેમની પાસેથી કબજે કર્યો છે. મહત્વના સમાચાર કહી શકાય કે આ પ્રકારે ખાણ ખનીજ વિભાગે 5 જેટલા ડમ્પર સમેત 2 કરોડનો મુદ્દામાલ હાલ તો કબજે કર્યો છે. આ પ્રકારે આણંદ ખાણ ખનીજ વિભાગની કાર્યવાહી સામે આવતી નજરે પડી રહી છે. ખાણ ખનીજ વિભાગ દ્વારા ઓવરલોડ ડમ્પર ઝડપાઈ ચૂક્યા છે. મહત્વનું છે કે 4 ડમ્પર રોયલ્ટી પાસ વગર ખનીજ ચોરીમાં ઝડપાયા છે. મહત્વનું છે કે એક ડમ્પર બ્લેક ટ્રેપ ખનીજ ઓવરલોડમાં ઝડપાયું છે.